બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા બહેનોને ઇનામ આપી સન્માનિત કરાયા. ભાવનગર શહેરના રૂવાપરી મંદિર પાસે આવેલ બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા દેવ ઉઠી અગિયારસ એટલે કે તુલસી વિવાહ નિમિત્તે કુંવરિકા બહેનોને ઇનામો આપી સન્માનિત કરવામાં આવી હતી. ઠેર ઠેર ભાવનગરમાં તુલસી વિવાહના આયોજન કરવામાં આવ્યા હતા, જેના પગલે બાપા સીતારામ મિત્ર મંડળના સંદીપભાઈ રાવળે જણાવ્યું હતું કે અમારા મંડળ દ્વારા કુંવારિકાઓ બહેનોને તથા દીકરીઓને દાદા સુરદાસના હસ્તે ઇનામો આપી સન્માનિત કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51 દીકરીઓને ઇનામો આપીને સન્માનિત કરવામાં આવી હતી.
ઓકે, તમારું નામ?
સંદીપ ભારેશભાઈ રાવળ.
સંદીપ, કયો વિસ્તાર છે ને અત્યારે
આપણો વિસ્તાર છે રૂવાપરી મંદિર એક્સેલ પાસે, મોટા રૂવાપરી મંદિર.
શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
તો તુલસીવા જે કાર્યક્રમ છે ને, મોટી અગિયારસ છે તુલસીવા, એ માટે અમને એમ થયું કે બહેનોને આપણે કોઈ પણ વસ્તુ ભેટ આપણે આપીએ. એ માટે મેં બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા આ બધી વસ્તુ બહેનોને ભેટ આપી, 51 બહેનોને. સંદીપભાઈ રાવળ મારું નામ છે.